સપના, કેવો માહોલ છે? વિદેશી મહેમાનો કેટલાક આવી ગયા છે, કેટલાક આવવાના બાકી છે? એરપોર્ટ પર કેવો માહોલ?
બિલકુલ ધરા, હાલ તૈયારીઓ અહીં જોરશોરથી, કારણ કે આ એ જ રૂટ છે કે જ્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોડ શોને સંબોધિત કરશે, રોડ શો કરશે. ત્યારે એક બાદ એક વીઆઈપી જે મુવમેન્ટ છે તે પણ અહીં જોવા મળી રહી છે. 1 વાગ્યાની આસપાસ નીતિ આયોગના જે CEO છે તેઓ પણ અહીં પહોંચશે અમદાવાદ એરપોર્ટ ખાતે અને ત્યાંથી ગાંધીનગર જવા રવાના થશે. પરંતુ હાલ આપ દ્રશ્યો જુઓ કે vibrant gujarat 2024 અને તેનું આ અહીં શરૂઆત અહીં જોવા મળી રહી છે, તૈયારીઓ જોવા મળી રહી છે અને વિદેશી મહેમાનોને અહીં સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. અને ખાસ જ્યારે રોડ શો જ્યારે યોજવામાં આવશે ત્યારે ભારતના તમામ જે રાજ્યો છે તો તેમની સાંસ્કૃતિક ઝલક જોઈ શકાય તે માટેના સ્ટેજીસ પણ બનાવવામાં આવે છે. 28 જેટલા સ્ટેજ અહીં બનાવવામાં આવ્યા છે અને દરેક 28 જેટલા જે સ્ટેજ છે તેની આસપાસ વિધાનસભાની પણ જે જગ્યા છે તે પણ ડિસાઇડ કરવામાં આવી છે. પહેલો જે સ્ટેજ આપ જોઈ રહ્યા છો ગુજરાતનો આ સ્ટેજ છે અને અહીં ઘાટલોડિયા વિધાનસભાના જેટલા પણ લોકો હશે તેઓ અહીં આવશે અને લગભગ 1 લાખથી પણ વધારે લોકો આજે રોડ શો છે તેના સાક્ષી બનશે, કારણ કે આ સાક્ષી માત્ર આ રોડ શો માટે નથી, વાઇબ્રન્ટ સમિટ માટે નથી, પરંતુ યુએઈ અને ભારત સાથે જે સંબંધ છે તેના પણ તેઓ સાક્ષી પૂરશે. આપ જુઓ કે સાબરમતી આશ્રમ, મોઢેરા ટેમ જે સૂર્ય મંદિર છે, સાથે સીદી સૈયદની જાળી અને હાલ જ જે આખા ભારતમાં જેનો ડંકો વાગ્યો છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, તેનું પણ અહીં સિમ્બોલ મૂકવામાં આવ્યા છે. તો એક સાંસ્કૃતિક ઝલક સાથે આધુનિક જે ભારત છે તેની પણ ઝલક આ સ્ટેજ ઉપરથી તમામ જે લોકો છે તેઓ અહીં નિહાળશે. સાથે જે વિદેશ મંત્રી છે તે પણ ભારતની, કારણ કે ભારત એક સાંસ્કૃતિક સમૃદ્ધિ ધરાવતો દેશ છે, એની તમામ જે સંસ્કૃતિની ઝલક છે તે પણ અહીં જોઈ શકાય એ માટેની અહીં જે સ્ટેજ છે તે પણ આયોજન કરવામાં આવ્યું છે. એક બાદ એક તમામ જે કલાકારો છે તેઓ પણ અહીં પહોંચી રહ્યા છે અને ટૂંક સમયમાં જ તેઓ અહીં પ્રેક્ટિસ પણ શરૂ કરશે અને જેમ જેમ આ સમય નજીક આવશે તેમ તેમ લોકોના ટોળા અહીં વધશે.
જી
ધરા.
બિલકુલથી સપના, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. સીધા જ જઈશું મહાત્મા મંદિર, જ્યાંથી હિતલ પારેખ જોડાયા છે. હિતલ, આપની પાસે આવીશ. મહાત્મા મંદિર ખાતે તમે ઉપસ્થિત છો, કેવો માહોલ છે? લોકોમાં કેટલો ઉત્સાહ છે આજે?
જી જરા ચોક્કસ એવું કહી શકાય કે સ્વાભાવિક છે કે મહાત્મા મંદિરમાં ગ્લોબલ સમિટ vibrant gujarat જે છે 2000 નો પ્રારંભ થવા જઈ રહ્યો છે. સ્વાભાવિક છે કે સત્તાવાર ઉદ્ઘાટન છે એ આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે, પણ આજે પ્રધાનમંત્રી સવારે 9:30 વાગે વાઇબ્રન્ટ સમિટ જ્યાં યોજાવાની છે એ મહાત્મા મંદિરમાં જ્યાં પીએમઓ ઊભો કર્યો ત્યાં આવી ચૂક્યા છે અને આવી ચૂક્યા પછી ગ્લોબલ સીઈઓ સાથે તેઓએ બેઠક શરૂ કરી દીધી છે. સ્વાભાવિક છે કે અહીંયા gujarat માટે આ ખૂબ વિશેષ અવસર છે, કારણ કે gujarat વાઇબ્રન્ટ ગુજરાતમાં પ્રધાનમંત્રી જેમની સાથે મુલાકાત કરી રહ્યા છે ગ્લોબલ સીઈઓ સાથે, તે તમામ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ મુલાકાત કરી રહ્યા છે. સ્વાભાવિક છે કે ગુજરાતમાં સેમી કન્ડક્ટર ની કંપની પણ સાણંદ પાસે આવવાની છે અને આ તમામ વસ્તુઓનું જે મૂડીરોકાણ gujaratમાં થવાનું છે તે કેવી રીતે થશે, કેટલા ફેઝમાં થશે, આ તમામ વસ્તુઓની ચર્ચા વિચારણા પણ મુખ્યમંત્રી દ્વારા અને સીએમઓની ટીમ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે આજે સત્તાવાર રીતે જોવા જઈએ તો કોઈ એવો કાર્યક્રમ મહાત્મા મંદિરમાં નથી, પણ જે પ્રકારે પ્રધાનમંત્રીની હાજરી છે અને હાજરીના કારણે વૈશ્વિક વેપારમાં gujaratનું નામ છે અને ભારતનું નામ છે વૈશ્વિક ફલક પર કેવી રીતે પહોંચે એના પ્રયત્નો અત્યારે જોરશોરથી ચાલી રહ્યા છે અને સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રીની હાજરી હોય એટલે gujaratને મોટી સફળતા મળે એમાં નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જી ધરા.
બિલકુલથી હિતેન પાસે જઈએ.